છેલ્લા 70 વર્ષથી નવસારી વિજલપુર ખાતે ધોળી તળાવ ખાતે રહેતા 40થી વધારે પરિવારોને નવસારી નગરપાલિકા દ્વારા 15 દિવસમાં જગ્યા ખાલી કરવા માટે નોટિસ પાઠવવામાં આવી છે. આ નોટિસમાં આ લોકો માટે કોઈ પણ રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા તેમજ મકાન બનાવવા માટેનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, જેથી આ લોકોએ આજે કલેક્ટરશ્રીને મળીને પોતાના માટે વૈકલ્પિક વ્યવસ્થા તેમજ મકાન બનાવવા માટેની રજૂઆત કરી હતી.
અમે બહુ વર્ષોથી, 70-75 વર્ષોથી ધોળી તળાવ પર રહીએ છીએ. હમણાં 3 દિવસ પહેલાં એવી નોટિસ મળી છે કે તમે ઘર ખાલી કરી દો અહીંયાથી, એવી નોટિસ મળી છે. અને નોટિસમાં એવો ઉલ્લેખ નથી કે અમને બીજી કોઈ જગ્યામાં આપવામાં આવશે કે એવું કંઈ. એના માટે અમે આજે આવેદનપત્ર લઈને કલેક્ટર સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને આપવા જવાના છે અને વૈકલ્પિક જગ્યા અમારા ઘર તોડે તો વૈકલ્પિક જગ્યાની માંગણી કરવાના છે. અમે તમે ડેવલપ કરવા માંગો છો, અમે એના માટે ના નથી કરતા, પણ અમને જે ઘરના બદલામાં ઘર, જગ્યાના બદલામાં જગ્યા બીજે કરી આપો તો અમે ખસવા માટે તૈયાર છે. અમારા પાસે બીજી કોઈ જગ્યા નથી હાલમાં, તો અમે બહુ વર્ષોથી ત્યાં જ રહેતા આવ્યા છે. અમારી ત્રીજી પેઢી છે અહીંયા ત્યાં ને ત્યાં, બીજી કોઈ જગ્યા નથી અમારે બીજી જગ્યાએ રહેવાની. એવું નથી કે અત્યારના રહેતા છે, અમે વર્ષોથી રહીએ છીએ અને વેરો પણ ભરીએ છીએ અને બધું ભરીએ છીએ. તો નગરપાલિકા અમારું સાંભળે એની અમારી ઉમ્મીદ છે અને નહીં કરે તો કંઈક કરીશું, ગાંધીના માર્ગે જઈશું.
સામાજિક કાર્યકર પ્રદીપ એસ ગઢંકુશ છું, સાથે સાથે એડવોકેટનો વ્યવસાય સાથે જોડાયેલો છું. હમણાં મારી પાસે ડોલી તલાવ વિજલપુરના જે નવસારીના રહીશો છે તે હાલમાં મારી પાસે અહીંયા આવ્યા છે ને એમની બીના એવા પ્રકારની હતી કે અમે ડોલી તલાવની અંદર આ જ વિસ્તારની અંદર છેલ્લા 70થી 75 વર્ષોથી રહેતા આવેલા છીએ અમે લોકો, અને આ જ જગ્યા પર અમારા મકાનો છે, કાચા કામલી પાટીવાળા, પતરાવાળા, અને આ જ વિસ્તારની અંદર આ પરિવાર સાથે રહેતા આવેલા છે. એમના બાળકો પણ અહીંયા જ રહેતા આવેલા છે, એમના બાળકોનો અભ્યાસ પણ અહીંયા થતો આવેલો છે અને વર્ષોથી આ જ વિસ્તારમાં રહેતા આવેલા છે. અને હાલમાં 2-3 દિવસ પહેલાં વિજલપુર નવસારી નગરપાલિકા તરફથી અમને નોટિસ આપવામાં આવી છે કે દિન 15માં આ મકાનો અહીંયાના દબાણો દૂર કરવા. તો મારું માનવું એવું છે કે આ બાબતે નવસારી વિજલપુર નગરપાલિકાએ સૌપ્રથમ તો એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી જોઈએ, તાકે ગરીબ ગરીબ પરિવારને એક સહારો મળે, ગરીબ પરિવારને એક મકાન મળે પોતાનું. અને એમ પણ ભારતીય બંધારણની અંદર જોગવાઈ છે, રોટી, કપડાં અને મકાન એ પ્રોવાઈડ કરવાની સ્થાનિક સરકારની પોતાની ફરજમાં આવે, તો એ ફરજ ચૂકી ગયા છે. અને એમના જો મકાનો તોડી નાખવામાં આવશે જો ભવિષ્યની અંદર, તો એમને ખૂબ મોટું નુકસાન જશે, એમનો પરિવાર રસ્તે પડી જશે, એમનો પરિવાર રસ્તે આવી જશે, એના બાળકોનું ભણતર બગડશે, અહીં મહિલાઓ છે કેટલી તેમનું ભવિષ્ય બગડશે, એમના જુવાન છોકરાઓ છોકરીઓ છે તેમનું ભવિષ્ય બગડશે. તો મારું એક સ્થાનિક સરકાર નવસારી નગરપાલિકાને એક નમ્ર વિનંતી છે કે જે ડોલી તલાવ વિજલપુર વિસ્તારની અંદર જે રહીશો છે એ લોકોને જો મકાનો ત્યાંના દૂર કરવામાં આવે તો એમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી જોઈએ, તાકી એમને સંસાર બની શકે, એ લોકોનો પરિવાર બચી શકે અને એક સારું એક સુંદર પરિવાર સાથે એ લોકો રહી શકે.